ઠંડીમાં સ્વસ્થ રહેવાના નિયમો બાવીસ ખાસ અપનાવો. શિયાળામાં વહેલી સવારે ચાલવા ન જાઓ. સૂર્યોદય પછી જ બહાર ફરવા જાઓ. માસ્ક પહેરીને ફરો. આનાથી પ્રદૂષણ અને ઠંડી હવા બંનેથી રક્ષણ મળશે. શિયાળામાં હાર્ટ, બીપી અને શુગરના દર્દીઓની સમસ્યા ઘણી વધી જાય છે. આ શારીરિક પ્રવૃત્તિના અભાવને કારણે થાય છે. અલબત્ત, આ ઋતુમાં વ્યક્તિ શારીરિક પ્રવૃત્તિ કરવામાં ખૂબ જ આળસુ બની જાય છે, પરંતુ બેદરકારી સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડી શકે છે. તેથી, ભલે તે થોડા સમય માટે હોય, થોડી કસરત કરો અથવા બીજી રીતે કરો. શિયાળામાં તરસ ઓછી લાગે છે, જેના કારણે શરીરમાં પાણીની ઉણપ થાય છે અને શરીરમાં પાણીની ઉણપ એટલે અનેક સમસ્યાઓની શરૂઆત. તેથી આ ઋતુમાં પણ પાણીના સેવનનું ધ્યાન રાખો. ઠંડા પાણીને બદલે હૂંફાળું પાણી પીવો. આ ઉપરાંત, જો પેશાબ ઓછો થતો હોય અથવા ખૂબ જ જાડો અને પાતળો દેખાય તો ડોક્ટરની સલાહ લો. આ ઋતુમાં શરીરની પાચનશક્તિ ઓછી થઈ જાય છે, તેથી તેને સ્વસ્થ રાખવા માટે વધુ પડતો તૈલી અને મસાલેદાર ખોરાક ન ખાઓ. પેટ ખરાબ થવાની સાથે મેદસ્વીતા પણ વધે છે. શિયાળાની ઋતુમાં દુખાવો વધવાનું સૌથી મોટું કારણ શરીરને યોગ્ય રીતે ન ઢાંકવું છે. તેનાથી બચવા માટે તમારા આખા શરીરને, ખાસ કરીને તમારા કાન, માથું અને પગને ઢાંકી દો. ઘરની અંદર અને બહારના તાપમાનનું પણ ધ્યાન રાખો. જો તમે ઘરમાં ધાબળા નીચે અથવા હીટરની નજીક હો તો બાથરૂમમાં અથવા ખુલ્લા હોલમાં જતા પહેલા તમારા શરીરને બે થી ચાર મિનિટ માટે બહાર રાખો. તેવી જ રીતે, જો તમે હીટર ચાલુ રાખીને વાહન ચલાવતા હો તો કારમાંથી નીકળતા પહેલા પાંચ થી દસ મિનિટ પહેલા હીટરને બંધ કરી દો અને તાપમાનને સામાન્ય થવા દો. શિયાળાની ઋતુમાં હેલ્ધી ડાયેટ લેવું સૌથી જરૂરી છે, ખાસ કરીને ખોરાક જે તમને ગરમ રાખે છે. તમારા આહારમાં આખા અનાજ, દુર્બળ માંસ, ઈંડા, ચરબીયુક્ત માછલી, ગોળ, બદામ અને પુષ્કળ તાજા ફળો અને શાકભાજીનો સમાવેશ કરો. મસાલા અને જડીબુટ્ટીઓ પણ તેનો એક ભાગ હોવો જોઈએ, જે તમારી રોગપ્રતિકારક શક્તિને વધારવામાં અને તમને સ્વસ્થ રાખવામાં મદદ કરી શકે છે. સારી ઊંઘ મેળવવી એ વ્યાયામ અને તંદુરસ્ત ખોરાક ખાવા જેટલું જ મહત્વપૂર્ણ છે. ઊંઘની અછતથી વજન વધી શકે છે અને તમારી રોગપ્રતિકારક શક્તિ નબળી પડી શકે છે.
શિયાળા દરમિયાન તમારા મનને શાંત કરવા અને તમારા માનસિક સ્વાસ્થ્યને સુધારવા માટે તમારે ધ્યાનની આદત પણ બનાવવી જોઈએ. ધ્યાન કરવાથી તમારું માનસિક સ્વાસ્થ્ય સુધરશે. નિયમિત રીતે કરવાથી તમે દિવસભર સક્રિય અનુભવ કરશો. તમારા વ્યસ્ત સમયપત્રકમાંથી સમય કાઢો અને કુટુંબ અથવા મિત્રો સાથે ફરવા જવાની યોજના બનાવો. ચાલવું માત્ર શારીરિક સ્વાસ્થ્ય માટે જ નહીં પરંતુ માનસિક સ્વાસ્થ્ય માટે પણ સારું છે. જો તમે તમારા શરીરને ફિટ રાખવા માંગતા હો તો શિયાળાથી સારી કોઈ ઋતુ હોઈ શકે નહીં. આ સમયગાળા દરમિયાન તમારા વજનને નિયંત્રિત કરો. તમારા શરીરને ફિટ રાખવા માટે નિયમિત કસરત કરો. શરદીને કારણે શરદી થવાનું જોખમ રહે છે. બાળકોમાં શરદી, ઉધરસ, ન્યુમોનિયા અને કમળો થવાની શક્યતા રહે છે. બ્લડ પ્રેશરના દર્દીઓમાં બ્રેન હેમરેજની સાથે પેરાલિસિસની શક્યતા વધી જાય છે. નિયમિતપણે હાથ ધોવા. બીમાર થવાથી બચવા માટે તમારા ચહેરાને ખાતા અથવા સ્પર્શ કરતા પહેલા તમારા હાથને સાબુ અને પાણીથી સારી રીતે ધોઈ લો. ઠંડા વાતાવરણમાં લાંબા સમય સુધી ગરમ પાણીનું સ્નાન કરવું સ્વાસ્થ્ય માટે સારું નથી. તેનાથી આપણા શરીર અને મન બંને પર ખરાબ અસર પડે છે. ખરેખર, ગરમ પાણી કેરાટિન નામના ત્વચાના કોષોને નુકસાન પહોંચાડે છે, જે ત્વચામાં ખંજવાળ, શુષ્કતા અને ફોલ્લીઓની સમસ્યાને વધારે છે. આ ઋતુમાં દિવસ ટૂંકા અને રાત લાંબી થઈ જાય છે. આવી દિનચર્યા માત્ર સર્કેડિયન ચક્રને જ વિક્ષેપિત કરતી નથી, પરંતુ શરીરમાં મેલાટોનિન હોર્મોનના ઉત્પાદનમાં પણ વધારો કરે છે. આ સુસ્તીનું કારણ બને છે, સુસ્તી વધે છે. તેથી સૂવાના સમયે જ સારી રીતે સૂવાનો પ્રયાસ કરો. આ ઋતુમાં લોકો વારંવાર ઉધરસ, શરદી કે તાવનો ભોગ બને છે. આવી સ્થિતિમાં ડોક્ટરની તપાસ કર્યા વિના સ્વ-દવા ઘાતક બની શકે છે. આ કેટલાક ગંભીર રોગોના લક્ષણો પણ હોઈ શકે છે. તેથી કોઈપણ દવા અથવા રેસીપી અજમાવતા પહેલા ચોક્કસપણે ડોક્ટરની સલાહ લો. એક રિસર્ચ મુજબ રાત્રે સૂતા પહેલા હાથ-પગને મોજા અને મોજાથી ઢાંકવા સ્વાસ્થ્ય માટે સારું છે. ઊંઘની ગુણવત્તા સુધારવા માટે આ રેસીપી ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. શિયાળામાં પ્રકાશની અછતને કારણે વ્યક્તિ ઉદાસી અનુભવવા લાગે છે.
આ માટે સાંજે તમારા રૂમમાં ધૂંધળી મીણબત્તીનો અથવા સોડિયમ લેમ્પ સળગાવી રાખો. આનાથી દિલ અને દિમાગ પર સારી અસર પડશે. શિયાળાની ઋતુ હોવા છતાં પણ આ ઋતુમાં દૂધ સાથે વધુ પડતી ચાનું સેવન નુકસાનકારક છે. આ ઋતુમાં દરરોજ કોઈને કોઈ રીતે મધનું સેવન કરવું સારું છે. શિયાળામાં લીલા શાકભાજીનું વધુ સેવન કરો. આ સિઝનમાં ગ્રીન ટી પીવી તમારા માટે ખાસ ફાયદાકારક છે, કારણ કે તે તમારું વજન નિયંત્રણમાં રાખે છે. શિયાળામાં ગળાની સમસ્યા થવી સામાન્ય બાબત છે. આ સમયગાળા દરમિયાન ક્યારે વાયરલ ચેપને કારણે ગળામાં સોજો આવી જાય છે. આવી સ્થિતિમાં ગળામાં દુખાવો અને દુખાવો થવા લાગે છે. આ સિવાય વાયરલ ઇન્ફેક્શનને કારણે ગળામાં ખરાશ અને શરદી જેવી સમસ્યાઓ પણ થવા લાગે છે. આવી સ્થિતિમાં તેનાથી બચવા માટે હેલ્ધી ડાયટ લો. અને ગળામાં ખરાશની સ્થિતિમાં મીઠાના પાણીથી ગાર્ગલ કરો. ઠંડીના દિવસોમાં સાંધાનો દુખાવો વધી જાય છે. આ સમય દરમિયાન ઠંડી હવાના પ્રભાવને કારણે વ્યક્તિ સ્નાયુઓમાં નબળાઈ અનુભવવા લાગે છે. જે લોકો આર્થરાઈટિસથી પીડાય છે તેમણે ઠંડા હવામાનમાં ખાસ કાળજી લેવી જોઈએ. આ માટે તમારા શરીરને ગરમ કપડાથી ઢાંકો અને કસરત કરવાનું ભૂલશો નહીં. આ સિવાય મસલ્સ અકળાઈ જવાને કારણે ઠંડીના દિવસોમાં માંસપેશીઓના દુખાવાની સમસ્યા પણ વધી જાય છે.